મિત્રો, વરસાદની સિઝનમાં વીજળી સાથે ગર્જનાનો પણ જોરદાર અવાજ સાંભળી શકાય છે, જે સાંભળીને બધા ડરી જાય છે. કેટલાક લોકો કહે છે કે આકાશમાં હનુમાનજી ગદા મારે છે એટલે જોરદાર અવાજ આવે છે, તો કેટલાક લોકો કહે છે કે બે વાદળ અથડાય છે એટલે આવું થાય છે. પરંતુ મિત્રો, આ બધું સત્ય નથી. પાછળનું કારણ કંઈ અલગ જ છે, જે જાણીને તમે પણ હેરાન થઈ જશો. તમે જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મિત્રો, સૌપ્રથમ આપણે જાણીશું કે આકાશમાં વાદળો વચ્ચે ગર્જના કેવી રીતે થાય છે અને પછી જાણીશું કે વીજળી કેવી રીતે બને છે. મિત્રો, વાદળમાં ગર્જનાનું કારણ એ છે કે તેમના તાપમાનમાં અચાનક ફેરફાર થાય છે. આવું ત્યારે થાય છે જ્યારે બે અલગ પ્રકારના વાદળો એકબીજાની નજીક આવે છે, જેમ કે એક ગરમ અને બીજા ઠંડા. આ પ્રકારના વાદળો એકબીજા સાથે ટકરાય છે ત્યારે અચાનક ઉર્જા ઉત્પન્ન થાય છે અને તેના કારણે ગડગડાટ સાથે વીજળી પણ પડે છે. જેમ કે ગરમ વાસણ પર ઠંડુ પાણી રેડવાથી જે થાય છે, આવું જ કંઈક બે અલગ અલગ પ્રકારના વાદળો ટકરાવાથી થાય છે અને જોરદાર અવાજ સંભળાય છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે આકાશમાં વીજળી કેવી રીતે ઉત્પન્ન થાય છે અને તેનાથી કેવી રીતે બચી શકાય છે. મિત્રો, વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આકાશમાં ઓપોઝિટ એટલે કે વિરુદ્ધ એનર્જીના વાદળો હવામાં ઉડતા રહે છે. આ વાદળો વિપરીત દિશામાં જતા એકબીજા સાથે અથડાય છે. પરિણામે તેનાથી થનારા ઘર્ષણના કારણે વીજળી પેદા થાય છે, જે સીધી ધરતી પર પડે છે. હવે જુઓ મિત્રો, આકાશમાં કોઈ પણ પ્રકારનું કંડક્ટર હોતું નથી, તેથી કંડક્ટરની શોધમાં વીજળી પૃથ્વી પર પહોંચી જાય છે. આકાશીય વીજળી માટે લોખંડના થાંભલા કંડક્ટરનું કામ કરે છે. તે સમયે જો કોઈ વ્યક્તિ તેના સંપર્કમાં આવે તો તેનો જીવ પણ જઈ શકે છે. આકાશીય વીજળી મનુષ્યના શરીર પર વધારે અસર કરે છે, તેથી કાં તો તેનું હાર્ટ એટેકથી મોત થાય છે અથવા તો શરીર અપંગ થવાનો ખતરો રહે છે. તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે કે આસમાની વીજળી પૃથ્વી પર કેવી રીતે પડે છે અને કેટલું નુકસાન કરે છે. હવે ચાલો મિત્રો, આપણે વાત કરીએ કે તેનાથી તમે કેવી રીતે બચી શકો છો. મિત્રો, આસમાની વીજળી પૃથ્વી પર પહોંચતા જ પાવર ઉપકરણોથી કનેક્ટ થઈ જાય છે. એટલે સૌપ્રથમ જ્યારે તમે ઘરમાં લાઇટિંગ કરાવો છો તો વાયરમેનને કહીને તડિત આઘાત લાઇટિંગ રોડ, આ એક પ્રકારનું એન્ટેના હોય છે, જે વીજળી દરમિયાન અર્થિંગનું કામ કરે છે, તેને છત પર જરૂર લગાવવું જોઈએ. ત્યારબાદ તુફાન આવતા જ ઘરની મેન સ્વિચ બંધ કરી દેવી જોઈએ. આ ઉપરાંત મોબાઈલ યુઝ કરવાથી પણ બચવું જોઈએ અને ઉઘાડા પગે જમીન કે ટાઇલ્સ પર ઊભા ન રહેવું જોઈએ. આટલું જ નહીં, વીજળી ઉત્પન્ન કરનારી વસ્તુઓને દૂર રાખો, જેમ કે રેડિએટર, ફોન, ધાતુના પાઇપ, સ્ટોવ વગેરે. તે સિવાય ઝાડ નીચે કે ખુલ્લા મેદાનમાં જવાથી બચો. બિલ્ડિંગમાં સંતાઈ જવાનો પ્રયત્ન કરો. મિત્રો, આકાશીય વીજળીનું તાપમાન સૂર્યની ગરમીથી પણ વધુ હોય છે. તે પૃથ્વી પર મિલી સેકન્ડથી પણ ઓછા સમય માટે રોકાય છે. વીજળી જો કોઈ વ્યક્તિ પર પડે છે તો સૌથી વધુ અસર તેના માથા, ખંભા અને ગળા પર થાય છે.